હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું. લઈએ કપાસની તમામ બાબતની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવી માહિતી, નવી અપડેટ છે કંઈક ને કંઈક મળતી રહે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને પ્રોત્સાહન મળતું રહે તમારા તરફથી. ફરીવાર ખેડૂતોની ફરમાઈશ ઉપર છે ભાગ છે કપાસનો રજૂ કરવામાં આવ્યો છે. ભાગ લાંબા સમયે થોડો લાંબો હોઈ શકે છે, પણ પૂરેપૂરો ભાગ જોવાનું રાખો જેથી તમને સરળતાથી લાંબા ટાઈમનું સમજાઈ શકે. કપાસનો પાછળનો ભાગ જ્યારે આપણે રજૂ કર્યો હતો એમાં પણ આપણે કહ્યું હતું કે કપાસની આવકનું પ્રમાણ છે ત્રીસ હજાર ગાંસડીથી ઘટવા લાગશે અને આ સમયગાળા દરમિયાન છે કપાસના પંદરસો કે પંદરસો ઉપરના ભાવ થવાની શક્યતાઓ વધારે બનેલી હોય છે. કારણ કે પાછલો ભાગ જ્યારે આપણે રજૂ કર્યો ત્યારે લગાતાર ત્રીસ હજાર ઉપર ગાંસડીની આવક છે ગુજરાત રાજ્યની અંદર જોવા મળતી હતી, એટલે કે વેચવાલીનું પ્રમાણ સારું એવું જોવા મળતું હતું. બાદમાં જ્યારે ભાગ અમે રજૂ કર્યો ત્યારબાદ છે ધીમો ધીમો એમાં ઘટાડો જોવા મળ્યો છે અને હાલ આપણે ગુજરાત સહિત તમામ રાજ્યોની અંદર state wise estimate cotton arrivals આવકનું પ્રમાણ છે અત્યારે હાલ છે કેવું ગાંસડીની અંદર જે બંધાતા ગાંસડી પર ડે કેવી આપણને આવકમાં જોવા મળે છે આપણે સમજીએ. તો પચીસ એપ્રિલ બે હજાર પચીસના જે આપણે શુક્રવારના દિવસના જે આપણે રિપોર્ટની ચર્ચા કરીએ તો એમાં ગુજરાતનું સૌપ્રથમ આવકનું જોઈએ તો સોળ હજાર આઠસો ગાંસડી છે ગુજરાતમાં આવક પ્રમાણે બાંધવામાં આવી હતી. એવી રીતના જોઈએ તો મહારાષ્ટ્રની અંદર તેર હજાર આઠસો ગાંસડી બાંધવામાં આવી હતી, મધ્યપ્રદેશની અંદર તેરસો ગાંસડી બાંધવામાં આવી હતી, જ્યારે આંધ્રપ્રદેશની અંદર સાતસો ગાંસડી બાંધવામાં આવી હતી, તેલંગાણાની અંદર તેરસો ગાંસડી બાંધવામાં આવી હતી, કર્ણાટકની અંદર અઢારસો ગાંસડી બાંધવામાં આવી હતી, તામિલનાડુની અંદર આઠસો ગાંસડીની આવક જોવા મળી હતી. જ્યારે પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એમાં આપણને અઢારસો ગાંસડીની આવક થતી જોવા મળી હતી. એટલે જોઈએ તો ગુજરાતની અંદર છે આપણે જ્યારે પાછલો ભાગ રજૂ કર્યો હતો ત્યારે ત્રીસ હજાર આજુબાજુ ગાંસડી જોવા મળતી હતી પર ડે, અને અત્યારે હાલ જોઈએ તો એક મહિનાની અંદર છે આપણે ધીમો ધીમો ત્રીસ હજાર ગાંસડીની આવકથી ઘટાડો થતા અત્યારે સોળ હજાર આઠસો અથવા પંદર હજાર આજુબાજુ જે આપણે પર ડે ગાંસડી બંધાતી જોવા મળે છે. એટલે કે પચાસ ટકા કાપ છે આવકની અંદર ખેડૂતોની આવકમાં થયો છે અને એ બાદ છે પચાસ ટકા કાપ આપણે ગાંસડી બંધાવવામાં એક દિવસનો જે આંકડો જોવા મળતો હોય છે એની અંદર પણ આપણે ઘટાડો જોવા મળ્યો છે. એટલે એકંદરે આપણે પાછલા ભાગમાં પણ ચર્ચા કરી હતી કે જ્યારે તમને ઘટાડો છે ત્રીસ હજાર ગાંસડીથી જોવા મળશે એ બાદ ધીમે ધીમે કપાસના ભાવ મણ પ્રતિ મણમાં સુધારો છે આપણને જોવા મળી શકે છે અને એ હવે હાલ છે બજારને ધ્યાને કેન્દ્રિત થતું હવેથી તમને જોવા મળશે. કારણ કે આ ભાગ એટલા માટે આજે રજૂ કરવામાં આવ્યો છે જેથી કરીને પચાસ ટકાનો કાપ છે અમને આવકમાં જોવા મળ્યો છે હરેક રાજ્યમાં અને સાથે ગુજરાતની અંદર. તો ત્યારબાદ છે આપણને પચાસ ટકાનો ઘટાડો વેચવાલીના પ્રમાણમાં અને ગાંસડીની આવકમાં જોવા મળ્યો છે. તો એ બાદ છે કપાસના ભાવને હવે બજાર છે વધારે પડતા આગળના સમય માટે વધારે પડતી કેવી ડિમાન્ડ છે એ પ્રમાણે છે સુધારો છે બજારમાં તમને ઉછાળો જોવા મળી શકે છે. પણ અમે હરેક ભાગની અંદર વારંવાર કહેતા આવ્યા છીએ કે પંદરસો આજુબાજુ તમને ભાવ મળતા હોય તો જરૂરિયાત મુજબ તમારે વેચાણ કરવું જોઈએ. બાકી ચૌદસો કે ચૌદસો પચાસની વચ્ચેના જે ભાવમાં રેન્જમાં છે તમારે વેચાણ કરવું ન જોઈએ. વારંવાર છે પંદરસોના ભાવ અથવા પંદરસો ઉપરની સપાટી છે બજારની અંદર તમને જોવા મળી શકે છે એવું આપણે વારંવાર ભાગની અંદર પણ કહ્યું છે. પણ સત્તરસો કે સત્તરસો પચાસના ભાવ છે એ કોઈ ડિમાન્ડ એકાએક આવી જાય અને વેચવાલી બજારમાં કપાસની કાચા કપાસની જોવા ન મળતી હોય ત્યારે છે કપાસના ભાવમાં એવો ઉછાળો આવતો હોય છે. અત્યાર સુધીમાં જોઈએ તો ગુજરાતની અંદર એકસઠ લાખ સત્તાણું હજાર આઠસો ગાંસડી છે બાંધવામાં આવી છે એકલા ગુજરાતની અંદર, અને જોઈએ તો ઓલ ઓવર દેશની અંદર છે પચીસ એપ્રિલ સુધીમાં છે બે કરોડ એકસઠ લાખ ચોપન હજાર આઠસો ગાંસડી છે બાંધી દેવામાં આવી છે. અમારા અનુમાન મુજબ છે ત્રણ કરોડ ગાંસડી દેશની અંદર બાંધવામાં આવે અથવા તો ત્રણ કરોડ ગાંસડી છે સિઝન પૂરી થતા છે આપણે જોવા મળે તો પંદરસોની આજુબાજુ ભાવ છે ટકેલા જોવા મળશે અને ત્રણ કરોડ કરતા ઘટેલી ગાંસડીનું પ્રમાણ એટલે કે વેચવાલી અથવા તો છે કપાસ કાચો કપાસ ત્રણ કરોડ ગાંસડી બંધાવવામાં સક્ષમ નહીં જોવા મળે અથવા તો ગાંસડી ત્રણ કરોડ બાંધવા માટે કાચા કપાસની ઘટ જોવા મળશે તો વારંવાર છે આપણને પાછળથી છે ડિમાન્ડ આવતી જોવા મળશે, એટલે કે સોળસો સોળસો પચાસના ભાવ છે તમને ફરીથી જોવા મળી શકે છે જૂન જુલાઈની અંદર. અને આગલા ભાગની અંદર પણ આપણે ચર્ચા કરી હતી કે ટેરિફ વોર છે એના લીધે બજારની અંદર થોડું દબાણ આવી શકે છે, પણ બજાર ભારતીય કપાસ બજારની અંદર વધારે પડતું દબાણ અથવા તો ઘટાડો આવવો મુશ્કેલ છે અને એ માટે આપણે પાછળના ભાગમાં પણ એ ચર્ચા કરી હતી, એની કોઈ ચિંતા ના કરવી. ટેરિફ વોર છે એ ભારતીય કોટન પ્રોડક્ટને નડવા માટેનું કારણ નહીં બની શકે. બે હજાર ચોવીસ પચીસ સિઝન માટે ભારતની કપાસની આયાત બમણાથી વધુ વધીને તેત્રીસ લાખ ગાંસડી થવાનો અંદાજ જે મૂકવામાં આવ્યો છે, જે ગયા વર્ષે પંદર પોઈન્ટ વીસ લાખ ગાંસડી જે આયાત કરવામાં આવી હતી એનાથી ડબલ આયાત છે આ સિઝનમાં જોવા મળી શકે છે, કારણ કે સ્થાનિક ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો, એના લીધે આયાતનું પ્રમાણ છે વધી શકે છે. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા સીએઆઈએ હમણાં મહારાષ્ટ્રમાં નબળી ઉપજને ટાંકી છે, જેમાં ઉત્પાદન અંદાજને ઘટાડીને બસો એકાણું પોઈન્ટ ત્રીસ લાખ ગાંસડી રહેવાનો અંદાજ રજૂ કર્યો છે, જેમાં માર્ચના અંત સુધીમાં આયાત પહેલાથી જ પચીસ લાખ ગાંસડી સુધી છે પહોંચી ગઈ છે, જ્યારે વપરાશ છે ત્રણસો પંદર લાખ ગાંસડી પર સ્થિર દેશની અંદર રહેવાનો અંદાજ છે. પણ એવું અમે માની રહ્યા છીએ કે ત્રણસો પંદર લાખ ગાંસડી કરતાં પણ વધીને વપરાશ જોવા મળી શકે છે. નીચા ઉત્પાદનને કારણે નિકાસના આંકડા પર પણ અસર અત્યારે હાલ છે જોવા મળે છે, કારણ કે ઉત્પાદન ઘટેલું છે તો બીજા દેશોમાંથી આપણે આયાત કરતા હોઈએ છીએ તો નિકાસ ઘણી બધી ઓછી થવાની, એટલે કે સોળ લાખ ગાંસડી થવાની આગાહી કરવામાં આવી હતી, જે પાછલા વર્ષમાં અઠ્યાવીસ પોઈન્ટ છત્રીસ લાખ ગાંસડી નિકાસ જોવા મળી હતી. જો એટલી નિકાસ આ વર્ષમાં આ સિઝનમાં જોવા મળી હોય અને કરવામાં આવી હોય તો બજાર છે ફરીવાર સત્તરસોની અઢારસો સુધી છે આપણે આરામથી જોવા મળતું હોય, પણ નિકાસની અંદર ઘટાડો, સ્થાનિક દેશનું ઉત્પાદન ઓછું અને બાકી દુનિયાના દેશોમાં મોંઘવારી છે, ટેરિફ વોર છે, આવા બધા અલગ અલગ પ્રશ્નોના લીધે છે વધારે પડતા બજાર છે દબાણમાં, કપાસના કોટનના જે ભાવ છે દબાણમાં છે, એના લીધે ભારતીય કપાસ છે નિકાસ માટે ઓછો જઈ શકે છે, કારણ કે ભારતીય કપાસ બીજા દેશોને આપણું કોટન થોડું મોંઘું પડી શકે છે, કારણ કે કન્ઝ્યુમર આપણો દેશ હોવાથી છે વધારે પડતી છે દેશની અંદર ડોમેસ્ટિકમાં જરૂર પડતી હોય છે, એટલા માટે ખાસ કરીને વધારે પડતા આપણા દેશના ભાવ થોડા મજબૂત રહેતા હોય છે બીજા દેશો કરતાં, અને બીજા દેશોમાં નિકાસ કરવા માટે છે પ્રોત્સાહિત ભાવ છે આપણો ન હોવાને કારણે છે નિકાસ ઘટતી હોય છે, કારણ કે આ સિઝનમાં ઉત્પાદન ઘટવાની શક્યતા આપણા દેશમાં છે એના લીધે. અને જેમાં ક્લોઝિંગ ઇન્વેન્ટરીમાં ત્રેવીસ પોઈન્ટ ઓગણપચાસ લાખ ગાંસડી રહેવાની ધારણા છે, જે પાછલા વર્ષમાં ત્રીસ પોઈન્ટ ઓગણીસ લાખ ગાંસડી કરતાં ઓછી જોવા મળે છે, અને એમાં પણ લગભગ હજી આગામી સમયમાં ઘટાડો થઈ શકે છે, વીસ લાખ ગાંસડી સુધી છે ઘટવાની શક્યતાઓ જોવા મળી શકે છે ક્લોઝિંગ સ્ટોકમાં. તો સિઝનના એન્ડમાં બંધ સ્ટોક છે ગયા વર્ષ કરતાં ગઈ સિઝન કરતાં પચાસ ટકા ઘટીને આવી શકે છે. ભારતના કપાસ બજારમાં નોંધપાત્ર પરિવર્તન આવું બધું છે આપણને જોવા મળી શકે છે આગામી ટાઈમમાં. હવે આપણે જોઈએ સ્ટેટ વાઇઝ અલગ અલગ રાજ્યોમાં હાજર બજારમાં રૂના ભાવ ગાંસડીના છે આપણને આવક સામે જે ઘટાડો આવકમાં જોવા મળ્યો છે એમાં કેવો આપણને સુધારો જોવા મળે છે. તો સૌપ્રથમ ગુજરાત શંકર ગાંસડીની ચર્ચા કરીએ તો ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર જ્યારે અમે પાછલો ભાગ બનાવ્યો ત્યારે આપણે ત્રેપન હજાર પાંચસો રૂપિયા આજુબાજુ ભાવ જે જોવા મળતા હતા, એમાંથી ધીમો ધીમો સુધારો વેચવાલી સામે સતત ઘટાડામાં છે. આપણને હાજર બજારમાં રૂના ભાવમાં ભાવ સુધરતા જોવા મળ્યા અને હાલ અત્યારે જોઈએ તો ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર ગુજરાત શંકર ગાંસડી છે આપણે ચોપન હજાર છસો રૂપિયાએ પહોંચતી જોવા મળી છે, જેમાં ગુજરાત શંકર ગાંસડીની અંદર જે આપણે હજારથી બારસો રૂપિયાનો જે સુધારો આપણે જોવા મળ્યો છે. સતત એક મહિનાથી વેચવાલીનું પ્રમાણ ઘટવાથી હાજર બજારમાં રૂના ભાવમાં છે અલગ અલગ રાજ્યોમાં છે સુધારો આપણે જોવા મળે છે. એકત્રીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છપ્પન હજારથી છપ્પન હજાર આઠસો રૂપિયા ગાંસડી જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં સોત્રીસ એમ ગ્રેડવાળી ગાંસડી છે ચુમ્મોતેર હજાર પહોંચતી જોવા મળી, જ્યારે કર્ણાટક તામિલનાડુમાં છે સોત્રીસ એમ ગ્રેડના અઠ્ઠોતેર હજાર પાંચસો રૂપિયાની એક ગાંસડીના ભાવ બોલાતા હતા. પાંત્રીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં સોતેર હજાર પાંચસો રૂપિયાના ભાવ છે એક ગાંસડીના બોલાયા હતા, જ્યારે પાંત્રીસ એમ ગ્રેડની અંદર કર્ણાટક તામિલનાડુમાં એક્યાસી હજાર આઠસો એ ફરીવાર ગાંસડી પહોંચતી જોવા મળી છે, જે આપણને સિઝનની શરૂઆતમાં પંચ્યાસી હજાર ગાંસડીનો ઊંચો ભાવ જોવા મળ્યો હતો, ત્યારબાદ ફરીવાર ઘટાડો જોવા મળ્યો અને ફરીવાર બાસી હજાર પહોંચતી ગાંસડી છે કર્ણાટક તામિલનાડુની જોવા મળી છે. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમ ગ્રેડની અંદર ત્રેપન હજારથી ત્રેપન હજાર ત્રણસો રૂપિયાના ભાવે ગાંસડી પહોંચતી જોવા મળી છે, જ્યારે બાવીસ એમ કરતાં નીચેના ગ્રેડમાં ગુજરાત શંકર ગાંસડીની અંદર નજીવો સુધારો થતા છત્રીસ હજાર નવસો રૂપિયા ગાંસડી છે આપણને પહોંચતી જોવા મળી છે. એકંદરે જોઈએ તો પચીસ એપ્રિલ છવ્વીસ એપ્રિલ સુધીના જે આપણને રેટ છે જોઈએ તો તમામ રાજ્યોની અંદર આપણને મજબૂતી જે આપણે પાછલા પંદર વીસ દિવસ કરતા છે આપણને જોવા મળી છે, જેમાં અમુક રાજ્યોમાં હજાર રૂપિયા તો અમુક રાજ્યોમાં પંદરસો રૂપિયા તો અમુક રાજ્યોમાં બે હજાર રૂપિયાનો એક ગાંસડીએ સુધારો ગ્રેડ વાઇઝ આપણને જોવા મળતો હોય છે. અને એ પ્રમાણે વેચવાલીનું પ્રમાણ છે આ ભાગ અમે જ્યારે રજૂ કરીએ છીએ તમારી સામે એ બાદ છે ફરીવાર ઘટવાની શક્યતાઓ વેચવાલીમાં જોવા મળી શકે છે. અને એ બાદ છે કપાસના ભાવ છે એ પણ આપણે મજબૂત અત્યારે હાલ છે ધીમા ધીમા થતા જોવા મળે છે. ઘણા બધા વિસ્તારોમાં પંદરસો કે પંદરસો ઉપરના ભાવે ખરીદી ગામડેથી થતી છે વેપારીઓ દ્વારા જોવા મળી છે. જીનિંગ મિલો દ્વારા પંદરસો ઉપરના ભાવ છે અપાતા જોવા મળ્યા છે. સીસીઆઈનું કામકાજ ટેકાના ભાવે ખરીદીનું હવે લગભગ રાજ્યભરમાંથી છે બંધ થતું જોવા મળ્યું છે અને એ બાદ છે ધીમો ધીમો ગ્રોથ છે હવેથી તમને જોવા મળી શકે છે અને પંદરસો ઉપરના ભાવ છે ડેલી આપણે આગળ વેચવાલીની જે ચર્ચા કરીએ એ પ્રમાણે વેચવાલીની અંદર એટલો આપણને ટકાવ જોવા મળે અથવા તો એમાંથી પણ વેચવાલી છે ઘટીને પર ડે ગાંસડીની અંદર જોવા મળે તો એમાં પણ છે પંદરસો કે પંદરસો પચાસ રૂપિયા સુધી ભાવને પહોંચવામાં કોઈ વધારે પડતી મશક્કત કરવી પડે એવું છે નહીં. અને બજાર છે ફરીવાર છે તમને પચાસ રૂપિયા ઓન છે જોવા મળી શકે છે, વધારો છે એમાં જોવા મળી શકે. કપાસના ભાવ હાલ જોઈએ તો ચૌદસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો પંદર કે વીસ રૂપિયા સુધી ઊંચામાં છે હાલ આપણને સારી ક્વોલિટીમાં સારા ભાવ અને નબળી ક્વોલિટીમાં નબળા ભાવ છે જોવા મળતા હોય છે એકંદરે વીસ કિલોમાં. અને જોઈએ તો કપાસિયા, કપાસિયા ખોળ અને કપાસિયા તેલ આ ત્રણેય મજબૂત રહેવાનું છે આગામી સમય માટે પણ એમાં કોઈ ઘટાડાના હજી સુધી અમને સંકેત નથી બતાણા અને અમને સુધારાના સંકેતો એમાં હજી પણ આગામી સમયમાં જોવા મળે એવું હાલ લાગી રહ્યું છે. અને કપાસને પણ એનો ટેકો છે જરૂર મળી રહેશે. ઘાસડીમાં વિદેશ વાયદાના આધીન થોડો ઘણો વધારો ઘટાડો આપને જોવા મળતો હોય પણ કપાસિયા મજબૂતીથી છે બજારને ટેકો આપશે અને પંદરસોના ઉપરના ભાવ છે હવે જાળવી રાખશે આખી સિઝન દરમિયાન છે. હવે તમને પંદરસો ઉપરનો વહીવટ છે વધારે પડતો વેપાર થતો ખેડૂતો દ્વારા ઘેરેથી અથવા તો યાર્ડોમાં જોવા મળી શકે છે. અને વેપાર છે તમારે પંદરસોની આજુબાજુ અથવા તો પંદરસોની ઉપરના ભાવ લઈને પંદરસોથી માથે જ વેચાણ કરવું જોઈએ એવું અમે વારંવાર કહેતા આવ્યા છીએ. જે અત્યાર સુધી તમે કપાસ સાચવ્યો છે વચ્ચે પણ પંદરસો કે પંદરસોની આજુબાજુ વેચાણ કર્યું હોય અને પચાસ ટકા હજી સાચવી રાખ્યો કપાસ હોય તો તમે આગામી સમયમાં પંદરસો ઉપરના ભાવ લઈ શકો છો આરામથી, કારણ કે આપણે કુલ સ્ટોક ગાંસડીનો જે પુરવઠો છે આપણે જે આગળ કહ્યો છે એવી રીતના જો બજારમાં જોવા નહીં મળે તો ડિમાન્ડ સામે સપ્લાય ઓછી થશે અને એના લીધે બજારમાં ફરીવાર છે સુધારો તમને જોવા મળી શકે છે. ત્યારે આપણને એક સાથે પણ વર્ષનો સુધારો પણ બજાર આપી શકે છે, કારણ કે બજારની અંદર એવો કોઈ મોટો ઉછાળો સિઝન દરમિયાન જોવા નથી મળ્યો. તો ટેકનિકલ રીતે પણ જે મોટી બાઇંગ કરતા બ્રોકરો યા ફંડો આ માટે ઉછાળાની જરૂર એને પડતી હોય કે જ્યારે ઉછાળો વધારે પડતો વર્ષનો સિઝનનો એકવાર છે આપણને જોવા મળતો હોય ત્યારે એની વેચવાલી છે ત્યાં જોવા મળતી હોય, કારણ કે પોતાનો હેજિંગ કરેલો, બાઇંગ કરેલી જે પ્રોડક્ટના નીચા ભાવેથી એકવાર ઉછાળાની જે વેઇટમાં હોય છે અને ઉછાળો છે મરાવવા માટે ગમે તે કારણોથી અને ગમે તે ન્યૂઝથી છે એકવાર ઉછાળો મરાવતા હોય છે અને એ ઉછાળામાં ફરીવાર છે ખેડૂતો સ્ટોક વધારે કરતા હોય છે અને ખેડૂતો છે પોતાનો માલ નીચે તળિયાના ભાવે વેચતા હોય છે. જ્યારે ઉછાળામાં છે મોટા સ્ટોકિસ્ટો છે પોતાનો માલ વેચી દેતા હોય છે, એ માટે એણે ઉછાળાનું સર્જન કર્યું હોય. ઉછાળો અઠવાડિયું રહેતો હોય, પંદર દિવસ રહેતો હોય અને ઓછામાં ઓછો ત્રણ દિવસ પણ રહેતો હોય છે. પણ આ ઉછાળાનો લાભ લેતા બજારની અંદર છે માલ ફેંકી દેવો જોઈએ, કારણ કે સિઝનની અંદર કોઈ પણ એક ઉછાળો આવે એ મોટા સ્ટોકિસ્ટોને કઢાવવા માટેનો જ હોય છે ને એમાં ખેડૂતો ફસાઈ જતા હોય છે અને મોટા બ્રોકરો અને સ્ટોકિસ્ટો અને બાયરો છે એ વધારે પડતા નીકળતા હોય ઉછાળામાં. હવે જોઈએ તો આપણે ice futures cotton American વાયદાની સાપ્તાહિક ધોરણે જે આપણે ચર્ચા કરી લઈએ. આગળનો ભાગ આપણે જ્યારે રજૂ કર્યો ત્યારે ત્રેસઠ સેન્ટની તળિયાની સપાટી બતાવવામાં સક્ષમ રહ્યો હતો ice futures કોન્ટ્રાક્ટની અંદર. હવે આપણે જોઈએ તો મે કોન્ટ્રાક્ટમાં સાસઠ પોઈન્ટ પંચ્યાસી સેન્ટનું લેવલ છે આપણને અઠવાડિક રીતે જોવા મળ્યું છે. ઝીરો પોઈન્ટ ત્રેપન ટકાનો અઠવાડિયામાં સુધારો છે આપણને જોવા મળ્યો છે. એવી રીતના જુલાઈ કોન્ટ્રાક્ટમાં જોઈએ તો સડસઠ પોઈન્ટથી વધી અને અડસઠ પોઈન્ટ એંસી સેન્ટનો ઉછાળો છે આપણને અઠવાડિયામાં જોવા મળ્યો છે અને એમાં પણ આપણને બે પોઈન્ટ પાંચ ટકાનો સુધારો છે આપણને જોવા મળ્યો છે. ઓક્ટોબર કોન્ટ્રાક્ટની અંદર છે સિત્તેર પોઈન્ટ બત્રીસ સેન્ટના ઊંચા ભાવ છે આપણને અઠવાડિયામાં જોવા મળ્યા છે, જે સપ્તાહ પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પૂરું થતાં બે પોઈન્ટ બે ટકાનો સુધારો એમાં પણ આપણે જોવા મળ્યો છે. એકંદરે જોઈએ તો બાસઠ ત્રેસઠ સેન્ટ એ ચાલી રહેલો અમેરિકન કોટન વાયદો વધીને અત્યારે હાલ જોઈએ તો આપણને સાપ્તાહિક ધોરણે છે ત્રણ ટકાની મજબૂતી જે પાછલા ભાગ કરતા છે જોવા મળી છે અને પાછલા અઠવાડિયા કરતા બે ટકાની મજબૂતી જોવા મળી છે. પણ અમેરિકન વાયદાની અંદર સુધારો જે આપણે જોવા મળ્યો છે કદાચ આગામી સમયમાં થોડો ઘણો પાછો ફરીવાર ઘટાડો એમાં આવી શકે છે, કારણ કે ટેરિફ વોરની હજી પણ છે પ્રબળ શક્યતાઓ બનેલી છે અને ટેરિફ વોર સામે અમેરિકન નિકાસ દેશ છે એટલે નિકાસ ઉપર આધાર રાખતો, જેના કારણે છે બીજા દેશો અમેરિકા સામે જવાબી ટેરિફનું એલાન કર્યા, ચાઇના હોય અથવા તો બીજા વિયેતનામ છે, બીજા દેશો છે, તમામ દેશોની અંદર છે જવાબી ટેરિફનું જો એલાન કરવામાં આવે તો અમેરિકન નિકાસ માટે જે કપાસ કોટન છે એ બીજા દેશોમાં મોંઘો પડી શકે છે ખરીદનારોને, અને ખરીદનારને મોંઘો પડી શકે એટલા માટે અમેરિકન નિકાસ છે ઘટી શકે અને એના લીધે વાયદા ઉપર ફરીવાર છે અસર પડી શકે છે અને એનો ઘટાડો વાયદા ઉપર છે અમેરિકન સેન્ટ ઉપર આપણે જોવા મળી શકે છે. પણ ice futures કોન્ટ્રાક્ટના આધારે ભારતીય ડોમેસ્ટિક માર્કેટ છે જોવા નહીં મળી શકે, કારણ કે આગામી ટાઈમમાં આપણા જે ડિમાન્ડ પ્રમાણે સપ્લાય છે ઘટવાની છે અને એ પ્રમાણે સુધારો છે અવશ્ય જોવા મળવાનો છે. પંદરસો ઉપરના રેટ છે હવે તમને સિઝન દરમિયાન છે જોવા મળશે અને જૂન જુલાઈમાં છે આગળ તમને સમજાવ્યું એવી રીતના સોળસો સોળસો પચાસ સુધી પણ બજાર છે કયા કારણોથી જઈ શકે એ પૂરા ભાગની અંદર તમને આ ભાગમાં માહિતી આપી છે. પાછલો ભાગ જે રજૂ કર્યો એમાં ટેરિફ વોરના ચિંતાને લઈ અને ટેરિફ અથવા તો કોઈ પણ અમેરિકન ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા છે પગલાં લેવામાં આવે તો એનાથી ભારતીય કપાસ બજારને નુકસાન છે, ફાયદો છે અથવા તો બજાર ઘટી જવાની છે એવી કોઈ ચિંતા ન કરવી માટે એ ભાગ પણ જોઈ લેવો. અને આ ભાગ ખાસ તમામ ખેડૂત મિત્રોને શેર કરવો, જેથી કરીને કપાસ જેની પાસે હોય એ પણ સાચી માહિતી એને મળી શકે અને પોતે ડિસિઝન સરખું લઈ શકે. હવે આ ભાગ અહીંયા પૂરો કરીએ છીએ. નવો ભાગ છે હવે જીરુનો તમારી સામે રજૂ કરવાના છીએ, કારણ કે જીરુની પણ ઘણી બધી ખેડૂતોની ફરમાઈશ છે અને જીરુનો ભાગ છે તમારી સામે બને એટલો જલ્દી વહેલા તમારી સામે આવી શકે એવી મહેનત સાથે કોઈ પણ ખેડૂત મિત્રો એ છે કાંઈ પણ ચિંતા કરવી નહીં અને કાંઈ પણ ચિંતા હોય તો કોમેન્ટમાં જણાવવી, જેથી કરીને અમે એના ઉપર છે ભાગ બનાવવા માટે મહેનત કરી શકીએ અને તમારા સવાલોના જવાબ તમને તમામ ખેડૂતોને ભાગમાં મળી જાય એવી અમારી વારંવાર તૈયારી હોય છે. તો જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.